કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નાનકડા એવા વિડીયોમાં. તો આજે હું આવી ગયો છું એવી ચમત્કારી મૂર્તિના દર્શન કરવા, એટલે કે ઉંબા હનુમાન દાદા, કે જ્યાં તમારું કામ થશે કે નહીં થાય તેનો હા કે નામાં સંકેત આપતી એકમાત્ર મૂર્તિ એટલે કે ઉંબા હનુમાન. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, હું તમને ઉંબા હનુમાન દાદાની બધી માહિતી આપીશ. અને અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ મંદિરનું અંતર સુરતથી સો કિલોમીટર થાય છે. જો તમે સુરતથી કે કોઈપણ વિસ્તારમાંથી આવતા હોવ તો પેટ્રોલ બરોબર પૂરીને આવીને આવજો, કારણ કે અહીંયા પેટ્રોલ મળવાની શક્યતા ઓછી છે. અને મોઢાને તમારે તકલીફ ન થાય, ગરમી ન થાય તે માટે તમારા મોઢા ઉપર હેલ્મેટ ક્યાં તો કોઈ પણ રૂમાલ કે તે વસ્તુ બાંધીને રાખવી. ઉંબા હનુમાન દાદાની સાથે સાથે અહીં શ્રી રામજી મંદિર પણ આવેલું છે અને તેની બાજુમાં શ્રી ઉંબેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે, જેથી તમને ઉંબેશ્વર મહાદેવના પણ દર્શન થઈ જશે. અને જે ચમત્કારી મૂર્તિ છે તે ઉંબા હનુમાન દાદાની મંદિરની પાછળના ભાગમાં આવેલી છે, જે તમે જોઈ શકો છો. તો આ છે તે ચમત્કારી મૂર્તિ છે, જ્યાં તમે તમારું આવી અને તમારું કામ કહેશો તો તમારું કામ થશે કે નહીં થાય તેનો તમને હા કાના હા નાનામાં જવાબ આપશે. એટલે કે જો તમે કહેશો કે મારું આ કામ થઈ જાય એમ હોય તો મૂર્તિ ઊંચી થઈ જાય, અને ન થાય એમ હોય તો મૂર્તિ છોટી જાય. જો તો તમારું કામ થઈ જાય એમ હશે તો મૂર્તિ ઊંચી થઈ જશે, અને નહીં થાય એમ હોય તો તમારી મૂર્તિ ચોટી રહેશે, ઊંચી નહીં થાય.
તો આ છે ઉંબા હનુમાન દાદાનું મંદિર. જ્યારે પણ સમય મળે ત્યારે એકવાર વિઝિટ કરજો. સુરતથી સો કિલોમીટર અંતર આવેલું છે. તો તમારે કામ થશે કે ન તમારું કામ નહીં થાય તેની શંકા જો તમને હોય તો અહીંયા તમને જે શંકાનું સમાધાન થઈ જશે એવું ઉંબા હનુમાન દાદાનું મંદિર છે. આવજો અને અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.